Sardar Sarovar Narmada ડેમની સપાટીમાં વધારો નોંધાયો. ઉપરવાસમાંથી એક લાખ બોતેર હજાર છસો બાવીસ ક્યુસેક પાણીની આવક થઈ, તો નર્મદા ડેમના દસ દરવાજા ખોલવામાં આવ્યા, જેની સામે નર્મદાના દસ ગેટમાંથી એક લાખ એકતાલીસ હજાર સાતસો છત્રીસ ક્યુસેક પાણી નર્મદા નદીમાં જાવક કરવામાં આવી. હાલ નર્મદા ડેમની સપાટી એકસો છત્રીસ પોઈન્ટ ચાલીસ મીટરે પહોંચી છે, તો નર્મદા ડેમના દસ દરવાજા એક પોઈન્ટ પાંચ મીટર ખોલવામાં આવ્યા. તો ચોવીસ કલાક આ ડેમ નવ સેન્ટીમીટરનો વધારો ચોવીસ કલાકમાં નોંધાયો છે. તો નર્મદા ડેમની મહત્તમ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર છે. નર્મદા ડેમ હાલ ત્રાણું ટકા ભરાયો. જેને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા દીપક જોડાઈ ગયા છે. દીપક, હાલ નર્મદા ડેમની પરિસ્થિતિ વિશે જણાવશો?
બિલકુલ પ્રતિક, ખાસ વાત કરીએ તો જે સરદાર સરોવર નર્મદા ડેમ છે, જેને ઉપરવાસમાં મધ્યપ્રદેશમાં સારો વરસાદને લઈ હાલ નર્મદા ડેમના ઉપરવાસમાંથી એક લાખ બોતેર હજાર જેટલું ક્યુસેક પાણીની આવક થતા નર્મદા ડેમના દસ દરવાજા ખોલવામાં આવે છે. છેલ્લા પાંચ દિવસ પહેલા જ પાંચ ગેટ હતા, પરંતુ ગઈકાલથી બીજા પાંચ ખોલતા એટલે દસ ગેટ ખોલવામાં આવે છે અને આ દસ ગેટ ખોલાતા એમાંથી એક લાખ એકતાલીસ હજાર સાતસો છોતેર જેટલું ક્યુસેક પાણી નદીમાં વહેતા નર્મદા, ભરૂચ અને વડોદરા કાંઠા વિસ્તારના ગામોને સાબદા કરાયા છે. કહી શકાય કે જે નર્મદા ડેમ છે ગુજરાતની જીવાદોરી છે અને હાલ આ ગુજરાતની જીવાદોરી જે ખરેખર સાબિત થઈ રહી છે, કારણ કે આવનારા દિવસોમાં આ નર્મદા ડેમનું પાણી ગુજરાતને સિંચાઈ અને પીવાનું પાણી પૂરું પાડવામાં હાલ નર્મદા ડેમ સક્ષમ થઈ ચૂક્યો છે. જી.
જી બિલકુલ, આભાર માહિતી આપવા બદલ. તો આજે તે સંવાદદાતાએ જણાવ્યું કે નર્મદા ડેમ કે જે ત્રાણું ટકા ભરાયો છે, આ વખતે સિંચાઈની સમસ્યા નહીં સર્જાય. તો હવે વાત પાણીમાં પાટણ અને ખેતરમાં દરિયાની. પાટણના સાંતલપુર પંથકમાં પૂરના પ્રકોપે હાહાકાર મચાવ્યો છે. ખેતરો પાણીમાં ગરકાવ થયા છે, તો ખેડૂતોની મહેનત પાણીમાં વહી ગઈ છે. મોટા પ્રમાણમાં ઊભો પાક નષ્ટ થયો છે, જમીન ધોવાઈ ગઈ છે. રવિ સિઝન માટે પણ ખેતરો અનુકૂળ રહ્યા નથી. ન્યૂઝ એટીન ગુજરાતીની ટીમે પંથકમાં જઈને સ્થિતિનો ચિતાર મેળવ્યો.
જાર બધો પણ અત્યારે બધો પાણીમાં બૂટ પડ્યો છે અને સર્વે કરવાની કોઈ જરૂર નથી. નથી કોમ્પ્યુટરમાં જોઈ લે કે આખા પાઇપ બધું પાણી ભરે છે કે બીજો ખેતરના બંધ તૂટેલ પડે આવાર હવાર, તો એ નુકસાની મોટી ખેડૂતોને માંડ સુધાર્યા હતા. કોમ્પ્યુટર પાવડા હકાવી હકાવી અને વળી એની દશા આવી. એટલે ખેડૂતોને અત્યારે પેમાલી છે.
લીમગામડાના ખેડૂતો હાલ પાયમાલ થઈ ગયા છે. માલધારીઓ અને ખેડૂતો પાયમાલ, બહુ નુકસાન છે મોટું. આખા સાંતલપુર તાલુકામાં છે, પણ લીમગામડામાં બહુ નુકસાન છે મોટું, બરાબર. ખેડૂતોને સો સો ટકા સહાય આપે એવી સરકાર સામે શ્રીને મારી નમ્ર વિનંતી છે.
આ પાણી વરાપે મગસર મહિનામાં, પોહ મહિનામાં, એટલે રવિ સિઝને પણ લઈ શકશે નહીં. એટલે ખેડૂતને આ વર્ષ ફેલ છે, ટાઢો દુષ્કાળ.
ઓલો ન વરસે તો ઓલો દુષ્કાળ, આ ઠંડો દુષ્કાળ, અતિવૃષ્ટિ. એટલે આવા ટાઈમે જો કાંઈ સરકાર સહાય કરશે, સહયોગ કરશે તો જ ખેડૂત જીવી શકશે, નકર ખેડૂતને જીવવું અત્યારે મુશ્કેલ છે.
હેક્ટરના કમસે કમ ત્રીસથી પાંત્રીસ હજાર રૂપિયા ખર્ચો થાય વાવેતર કરો તમે, અડદ વાવો, એરંડા વાવો કે બીટી કપા વાવો કે ગવાર વાવો. આ બધો જ પાક અમે ઊભો તૈયાર કરીને રાખ્યો હતો અને ઉપરથી વરસાદ પડ્યો એટલે બધો જ પાક રહ્યો એ નિષ્ફળ ગયો. ને જેમ બે હજાર સત્તરમાં જેમ પૂર આવ્યું હતું પાણીનું, એવી સ્થિતિ આજે ધોવાણ વધારે છે જમીન, કે ચારથી પાંચ વર્ષ તો આ જમીન ધોવાણ થઈ ગઈ, કાંઈ મોલ જ ઉગશે નહીં.
તો ખેડૂતોનું કહેવું છે કે એક હેક્ટરે પચીસથી પચાસ હજાર રૂપિયાનો ખર્ચ કરીને ઊભો પાક તૈયાર કર્યો, પરંતુ પાક એ પૂરના કારણે એક ક્ષણમાં નષ્ટ થયો છે. પશુપાલકો પણ કફોડી હાલતમાં છે. ઘાસચારો પૂરમાં તણાઈ ગયો છે. પશુઓ ભૂખ્યા છે અને દૂધ ઉત્પાદનમાં પણ ત્રીસથી પાંત્રીસ ટકા ઘટાડો આવ્યો છે.
ચાર ત્રીસથી પાંત્રીસ ટકા જેવું તો હાવ ઘટી જ ગયું છે દૂધ. જે સાડી ત્રણસો કે ચારસો જેવું હતું એની જગ્યાએ અઢીસોથી પોણી ત્રણસો જેવું જ આવે છે દૂધ. એટલે વરસાદના હિસાબે પશુપાલકોને ચાહે ચારો ચરે એવું ચાહે નથી. ખેતરમાં જે બધું ચારો વાયો તો એ વરસાદના હિસાબે હાવ નષ્ટ થઈ ગયો છે ને આમ હળી ગયો છે પાણી ભરી રહ્યો એના હિસાબે. એટલે અત્યારે ખેડૂતોને તો કોઈ ઘાસચારો ખવડાવ્યું કોઈ રહ્યું જ નથી.
બધે પાણી ભરું, ચાય જવાય એમ નહીં.
કેટલા વાગે નીકળ્યા હતા ઘરેથી?
ઘરેથી નવ વાગે.
ઘાસ મળ્યો ખરી?
ચાય ના મળો, ચાય ચાય જવાય એમ નહીં છેટામાં પાણી ભરો.
કેમ ના મળ્યો? પાણી ભર્યું? હવે શું કરશો?
હવે રખડીને જાશો પાછા, કોઈ ગામમાંથી હાલશે બે ટોપલા જ નાખશો.
બાકી પશુ ભૂખ્યા ઊભા?
ઓ નખે ભૂખો.
દૂધમાં કેટલો ફેર? દૂધ હાલે?
દૂધમાં તો ફેર જ પડી જાય ને ખાધા વગર. અઠવાડિયાથી ભૂખા હે.
સાતલપુર તાલુકામાં પૂરને કારણે ખેડૂતોના તો હાલ બેલ થયા છે, પરંતુ ઘાસચારો ન હોવાના કારણે પશુઓ પણ ક્યાંક ભૂખ્યા વાડામાં જ પૂરવાની સ્થિતિનું નિર્માણ થયું છે. દ્રશ્યો બતાવીશ. દ્રશ્યો લીંગામડા ગામના છે, જ્યાં દસથી પંદર ભેંસો એક જ જગ્યાએ પૂરવામાં આવે છે, કારણ કે ઘાસચારો ન હોવાના કારણે ખેડૂતો પોતાના ઘરે જે અન્ન વધ્યું હોય રાંધેલો ખાધા પછી તે ખરાવે છે. તો કેટલાક ખેડૂતો સાવ ભૂખ્યા ન જોવા રહેવાના કારણે ક્યાંક બિસ્કિટ તેમજ સૂકો નાસ્તો પણ ક્યાંક પશુઓને ખવડાવે છે. આ દ્રશ્યમાં દેખાઈ રહ્યા છે જે રીતે આ લીંગામડાના દસ ગામના દ્રશ્યો છે, જ્યાં પશુઓ ભૂખ્યા ન જોવાના કે ન જોઈ શકતા પશુપાલક, એના કારણે તેમને બિસ્કિટ ખરાવી રહ્યા છે. મહત્વની વાત છે કે છેલ્લા છ દિવસથી વરસાદે વિરામ લીધો છે, પરંતુ ખેતરોમાં પાણી હજી જળબંબાકાર છે અને ઘાસચારાને કોઈ જ ઉપજાવ નથી. બીજી બાજુ ઘરે પણ જે ઘાસચારો હતો તે બાંધ્યા ઢોર રાખવાના કારણે તમામ ઘાસચારો પશુઓને ઊભા જ ખરાવી દેવામાં આવે છે. મહત્વની વાત છે કે છેલ્લા ત્રણ દિવસથી કેટલાક પશુઓ ઘાસ ના હોવાના કારણે ભૂખ્યા છે, તેના કારણે દોવા પણ નથી આવતા, એટલે કે દૂધમાં ઉત્પાદનમાં પણ ક્યાંક પશુપાલકોને નુકસાન જઈ રહ્યું છે. મહત્વની વાત છે કે હાલની સ્થિતિએ ખેડૂતોની સાથે સાથે પશુપાલકોની સ્થિતિ પણ દયનીય જોવા મળે છે. પશુઓ ભૂખ્યા અને ભૂખ્યા પોતાના વાડામાં જ પૂરી દીધા છે. એટલે કે સરકાર એક બાજુ ખેડૂતોનો સર્વે કરી સહાયતા આપે, પરંતુ બીજી બાજુ સૌથી મહત્વની વાત છે કે તાત્કાલિક એટલે કે યુદ્ધના ધોરણે સૌથી પહેલાં આ વિસ્તારમાં સાંતલપુર સમગ્ર પંથકમાં પશુઓ માટે ઘાસચારાની જો વ્યવસ્થા કરવામાં આવે તો પશુઓનો નિર્વાહ થઈ શકે, નહીંતર પશુઓ ભૂખ્યા અને તરસ્યા આ જ રીતે પશુપાલકોની નજર સામે ઊભા છે અને પશુપાલકો આમ દયનીય દશામાં મુકાયેલા જોવા મળી રહ્યા છે. Ashraf Khan, news eighteen, Patan.
તો ખેડૂતો અને પશુપાલકોની એક જ માંગ છે કે તાત્કાલિક નુકસાનની સહાય તેમજ ઘાસચારાનું વિતરણ થાય તો તેઓ પાછા ઊભા થઈ શકે.
સાંતલપુર પંથકમાં સતત છત્રીસ કલાક વરસાદના કારણે પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે અને આ વિસ્તારના ખેડૂતો ક્યાંક પાયમાલ થઈ ગયા છે તેવા દ્રશ્યો સામે આવે છે. દ્રશ્યો હું તમને બતાવીશ. દ્રશ્યો હાલ જે દેખાય છે તે સાંતલપુરના મુખ્ય મથક વારાઈથી ત્રણ કિલોમીટર જે આવેલો છે લિંગામણા ગામના, આ લિંગામણા ગામના દ્રશ્યો છે અને આ લિંગામણા ગામના ખેડૂતો પોતાની આ વીતી ન્યૂઝ એટીનને જણાવી રહ્યા છે કે ખરીફ પાકમાં જે આશાઓ સાથે ખર્ચાઓ કર્યા હતા, હેક્ટર દીઠ પચીસ હજાર કે બીજા વાવેતરમાં જે રીતે બિયારણ હોય તે પ્રમાણે પચાસ હજાર સુધીના ખર્ચા કર્યા હતા, પરંતુ જ્યારે પાક તૈયાર થઈ ગયો, ખેડૂતોને આશા બંધાઈ કે ખરીફ સિઝન ક્યાંક સારી આવશે તો રવિ સિઝનમાં ખેડૂતો પાક વાવણી કરી શકશે, પરંતુ અચાનક કુદરતી આકાશી આફત એ હદે આવી કે આ વિસ્તારના ખેતરો જળબંબાકાર થઈ ગયા છે. વરસાદને વિરામ લીધાને આજ છઠ્ઠો દિવસ, સાતમો દિવસ છે, પરંતુ હજી પણ અત્યારે જે ઊભા છે તે આપણે ઊંચાળો ખેતર છે તો પણ ત્યાં અહીંયા ઢીચણ ઉપર પાણી ભરાયેલા છે. એટલે કે જ્યારે અંદર જઈએ તો ગળાડૂબ પાણી હાલની સ્થિતિએ ખેતરમાં ઊભા છે. આ વિસ્તારમાં ખેડૂતોએ ખરીફ પાકમાં અડદ, ગવાર, તુવર સહિત કઠોળના પાકો વાવેતર કર્યા હતા, તેમજ એરંડા, દિવેલા સહિતનો પણ આ વિસ્તારમાં વાવેતર થયો હતો, પરંતુ આકાશી આફતે ખેડૂતોની તમામ આશાઓ પર પાણી ફેરવી દીધો છે અને હવે ખેડૂતોનો એક જ સહારો વધ્યો છે, સરકાર. ખેડૂતો અત્યારે સરકાર પાસે એ માંગ કરી રહી છે કે સરકાર સર્વે કરે તો પશુ મૃત્યુ અને ઘરમાં ઘર વકરી મકાનો જે પડી ગયા છે તેનું સહાય કરે, પરંતુ સામે ખેડૂતોને કેટલું નુકસાન છે, કયું વાવેતર વાવેતર એનું સર્વે ના કરે, કારણ કે ખેતરોમાં જવાની સ્થિતિ જ હાલ નથી, તો સરકારના તંત્રના અધિકારીઓ ખેતરે સુધી કઈ રીતે પહોંચી સર્વે કરશે? એટલે ખેડૂતોનું કહેવું છે કે સરકારને ખબર જ છે કે કોણ ખેડૂત છે અને કોણ નથી, એટલે કે કોમ્પ્યુટર ઉપર જે નોંધાયેલા ખેડૂતોને તમામને ખાતામાં જ સીધી સહાય આપે તો ખેડૂતોને સત્વરે એટલે કે તાત્કાલિક એમને સહાય મળે. સાંતલપુર પંથકના તમામ ખેતરોમાં કમરથી ઉપર પાણી ભર્યા છે, તમામ પાક નષ્ટ જોવા મળી રહ્યા છે અને હાલની સ્થિતિએ લિંગામણા ગામનો આ ગ્રાઉન્ડ ઝીરો હતો, જ્યાં પણ ખેડૂતો પોતાની આપવીતી જણાવી રહ્યા છે. Ashraf Khan, news eighteen, Patan.
તો સમાચારમાં આગળ વાત કરીએ, ભરૂચના અંકલેશ્વર પાનોલી જીઆઈડીસી વિસ્તારમાં આવેલી સંઘવી ઓર્ગેનિક્સ કંપનીમાં ભીષણ આગ ભભૂકી ઉઠી. આગ લાગતા તરત જ અફરાતફરી મચી ગઈ. આગ એટલી વિકરાળ હતી કે ધુમાડાના ગોઠે ગોઠા દૂર દૂર સુધી દેખાયા. ભારે જહેમત બાદ દસ ફાયર ફાઇટરની ગાડીની મદદથી આગ પર કાબુ મેળવાયો હતો.
તો આ દ્રશ્યો છે અંકલેશ્વરની પાનોલી જીઆઈડીસીમાં લાગેલી ભીષણ આગના, જ્યાં સંઘવી ઓર્ગેનિક્સ કંપનીમાં આગ લાગતા જ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. જે રીતે જોઈ શકાય છે કે એટલી વિકરાળ આગ હતી કે સમગ્ર ગ્રામ્ય વિસ્તાર તેની ઝપેટમાં આવ્યું હોય તે પ્રકારના દ્રશ્યો. પરંતુ કંપની વિસ્તારમાં જ આગ લાગી હતી, પરંતુ ગ્રામ્ય વિસ્તારના લોકો આ આગ જોઈને ભયના માહોલમાં છે. ગામ છોડીને તાત્કાલિક ગ્રામજનોને બહાર ખસેડવામાં આવ્યા હતા. તો ભરૂચના અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારના આ દ્રશ્યો છે કે જ્યાં ભીષણ આગ લાગતા મોડી રાત્રે લાગેલી આગ એ વહેલી સવાર સુધી ફાયર ફાઇટરની ટીમ દ્વારા આગ બુઝવવાનું કાર્ય કરવામાં આવ્યું. હાલ આગ કાબૂમાં મેળવી લેવામાં આવી છે. આગ લાગ્યા પાછળનું કારણ એ તપાસ બાદ જાણી શકાશે, પરંતુ હાલ આ જે દ્રશ્યો સામે આવી રહ્યા છે ખૂબ જ ચોંકાવનારા દ્રશ્યો. અહીં સંઘવી ઓર્ગેનિક્સ કંપનીમાં કે જ્યાં ભીષણ આગ લાગ્યા બાદ અફરાતફરી મચી ગઈ. આગ લાગવાના કારણે અહીં ગ્રામ્ય વિસ્તારોમાં ધુમાડો જે ફેલાયો તેના કારણે ગ્રામ્ય વિસ્તારો એ ગામ ગ્રામ્ય વિસ્તારના ગ્રામજનો એ ગામ છોડીને ભાગવા મજબૂર બન્યા. તો આ તરફ રાજકોટમાં કારમાં ભીષણ આગ લાગી. કિસાનપરા ચોકમાં ગાડીમાં આગ લાગવાનો બનાવ બન્યો, જ્યાં ફાયર વિભાગે પાણીનો મારો ચલાવીને આગ પર કાબુ મેળવ્યો. ગાડીમાં સવાર નીચે ઉતરી જતા આબાદ બચાવ થયો હતો. તો સદનસીબે આગમાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ કાર એ જે છે તે બળીને ખાખ થઈ ગઈ. તો મહેસાણાના નાગલપુર વિસ્તારમાં પણ કારમાં આગ લાગી. પેટ્રોલ પંપ પાસે જ કારમાં આગ લાગી હતી. રાત્રિ દરમિયાન કારમાં આગ લાગતા અફરાતફરી મચી ગઈ. મહેસાણા ફાયર ટીમ આગ પર કાબુ મેળવવા માટે પહોંચી અને આગ પર કાબુ મેળવવામાં આવ્યો. આગ લાગતા જ કાર બળીને ખાખ થઈ.